નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, આદિવાસી સમાજ જળ, જંગલ અને જમીન માટે ખાસ તમે લડતા જોયા હશે. ત્યારે ambajiમાં આદિવાસી ઉશ્કેરાયા, પોલીસ અને આદિવાસી સમાજનું ઘર્ષણ થયું. તેમાં પોલીસ અને વન વિભાગના કર્મચારીઓ પર તીરકામઠા વડે હુમલો કર્યો અને પોલીસે બચાવ માટે ટીયર ગેસનો ઉપયોગ કર્યો હતો. ambaji નજીક ચાલી રહેલો જમીનનો વિવાદ હિંસક બન્યો. પાડલિયા અને તેની આસપાસના ગામોમાં 1000થી વધુ લોકો ભેગા થયેલા હતા. આ એકઠા થયેલા લોકોનું ટોળું ઉશ્કેરાયું અને આ ટોળાએ પોલીસ અને વન વિભાગના સરકારી કર્મચારીઓ ઉપર હુમલો કર્યો. સતત તીરકામઠા અને પથ્થરમારો ચાલ્યો અને લોકોની નાસભાગ મચી હતી. પોલીસે બેકાબૂ બનેલા લોકોના આ ટોળાને કાબૂમાં લાવવા માટે 20 ટીયર ગેસના સેલ છોડ્યા હતા, જેમાં પોલીસે બચાવ માટે 50થી વધુ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ હિંસક ઘર્ષણમાં 47થી વધુ વન વિભાગના કર્મચારી અને પોલીસ જવાન ઈજાગ્રસ્ત થયા હતા અને આ ઈજાગ્રસ્ત જવાનોને તેમને સારવાર માટે હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. યાત્રાધામ ambaji નજીક આવેલા પાડલિયા ગામ અને તેની આજુબાજુના લોકો દ્વારા છેલ્લા કેટલાય સમયથી જમીન બાબતે વિવાદ ચાલતો હતો. વન વિભાગના કર્મચારીએ આ લોકોને કહ્યું કે આ જમીન સરકારી વન વિભાગની છે, જ્યારે આદિવાસી સમાજના લોકોએ કહ્યું કે આ જમીન અમારી છે. વન વિભાગ દ્વારા અને રોજમદાર દ્વારા છોડ વાવવાની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન સ્થાનિક લોકો અને વન વિભાગના કર્મચારી તથા પોલીસ વિભાગ સાથે આ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ બાબત તરત શાંત ના થતાં આ ઘર્ષણે મોટું રૂપ ધારણ કર્યું હતું. આ મારામારીમાં ambajiના પીઆઈને તીર વાગી જતા તે બેભાન થઈ ગયા હતા અને માહોલ ગરમાયો હતો. આ બનાવને પગલે પંથકમાં હાલમાં તણાવભર્યો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા પોલીસ હવે યોગ્ય કાર્યવાહી હાથ ધરશે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને એક લાઈક કરી દો. ધન્યવાદ.